સુરતમાં ફરી અંધ શ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો. સાત મહિનાના બાળકને પેટમાં દુખાવો થતા પરિવારના ભુવા પાસે લઈ ગયો અને નિપજ્યું મોત. ભુવા પાસે લઈ ગયા બાદ વધુ તબિયત બગડતા સિવિલ હોસ્પિટલમાં લઈ જવા દોડ્યા ત્યાં રસ્તામાં જ થઈ ગયું મોત.
કારખાનામાં બોબિન ભરું ને એટલે કારખાનામાં.
કેટલા દિવસથી?
કોણ?
કેટલા દિવસથી બીમાર હતો?
બાળક કેટલા દિવસથી બીમાર?
એ તો એક બે દિવસમાં જ આવું થઈ ગયું અચાનક.
પછી ક્યાં લઈ ગયા હતા? હોસ્પિટલે લઈ ગયા હતા? ક્યાં લઈ ગયા હતા?
આપણે સિવિલ સિવિલમાં લઈ ગયા, એટલે દવાખાનામાં લઈ ગયા ને પછી
એના પહેલા
અધે રસ્તા
અડધા રસ્તામાં જ આવી રીતના ઓફ થઈ ગયો મારો છોકરો. કે મેં તો કામ પર હતો.
એના પહેલા કેમ નહીં લઈ ગયા દવાખાને?
એટલે એટલું બધું નહીં હતું, વાવડી કપા
એટલું બધું સારો જ પોયરો સારો જ હતો. હા હા
વાવડી કપાવ.
લઈ ગયેલા અહીંયાથી, એટલે લઈ જવાનું હતું કાલનો દિવસ, પણ મારા પોરાને બપોરના જ આવું થઈ ગયું, પછી અમે જવાયું ને.
બે દિવસ પહેલા એને ક્યાં પીસી મરાવા ક્યાં લઈ ગયા હતા?
અમે ગયેલા હતા આ બાજુ રામચોક ગમે.
હા, તો ભુવા છે?
ના, હા, ભુવા છે.
ભુવો છે.
હા,
હમ તેને શું કીધું હતું?
કઈ નઈ, વાવડી થયેલી છે. અમારામાં વાવડી કે અમે બટાકા ને એવું ખાઈએ ને તો વાવડિયું થઈ ગયેલું હતું.
હા હા.
હા, એટલે ઉપરનું દૂધ પીતો હતો ને મારા પોરો દુકાનમાંનું, એટલે ગમે તેનું દૂધ આવી જાય તો મારા પોરાનું વાવડી થઈ ગયેલી હતી.
હમ હમ
મારા પોરાને બપોરના જ આવું થઈ ગયું.
હમ પછી ક્યાં લઈ ગયા હતા? હોસ્પિટલ લઈ ગયા હતા?
સિવિલમાં લઈ ગયેલા, એકસો આઠ આવલી હતી ને,
હા, એકસો આઠમાં લઈ ગયા હતા.
હા.
હા, પછી રસ્તામાં જ એવું થઈ ગયું કે?
બપોર રસ્તા પર જ એવું થઈ ગયેલું.